સુરતમાં સતત 4 દિવસ વરસેલા વરસાદ બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદ બાદ 100 કિલોમીટરથી વધુના રસ્તા તૂટી ગયા છે. એસએમસીની સ્થાયી સમિતિના અધ્યક્ષે તૂટેલા રસ્તા રિપેર કરવા આદેશ આપ્યો છે. વરસાદમાં રસ્તા તૂટી જતા નબળી ગુણવત્તાની પોલ ખુલી ગઈ છે.
લગભગ પહેલા દિવસે વરસાદ ચાલુ થયો તે જ દિવસથી વહીવટી તંત્રને આ વાતની આપણે જાણકારી આપી દીધેલી હતી કે જેવો વરસાદ બંધ થાય એટલે શહેરના તમામ તૂટેલા રસ્તા તાકીદે રિપેર કરી દેવામાં આવે, જે બાબતની નોંધ તે દિવસે જ પાઠવી દેવાઈ હતી. અને આપ જોઈ શકો છો કે શહેરમાં જે જગ્યાએ પાણી ઉતરાય છે તે જગ્યાએ તાત્કાલિક રોડ રિપેરિંગનું કામ ચાલુ થઈ ગયું છે. તે ઉપરાંત હાલમાં જ આપણે જે જે જગ્યાએ બ્રિજ પરથી પાણી પડતા હતા તો તે બ્રિજમાં પણ આપણે પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે તે માટેનું ટેન્ડર પણ મંજૂર કરી દીધું છે. એટલે ભવિષ્યમાં બ્રિજ નીચે જે ખાડા પડે છે તે પણ હવે પડશે નહીં. ડામરને અને પાણીને વેર છે, આપ જાણો જ છો. આટલો વરસાદ પડે એના પર વાહન ફરતા હોય તો આ રસ્તા તૂટે છે, પણ આમાં કોર્પોરેશનને આર્થિક નુકસાન નથી જતું, કેમ કે આ ડીએલપી પીરિયડમાં હોય છે, એટલે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હોય છે. જે તમે રોડ બનાવો છો તેના અમુક સમય સુધી એની રિપેરિંગ કરવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની જ હોય છે.
Surat શહેરમાં સતત 4 દિવસના વરસાદને પગલે અત્યારે લગભગ 100 કિલોમીટરના રસ્તાઓ આવા બિસ્માર થઈ ગયા છે. આ જે દ્રશ્યો અત્યારે હું બતાવું છું એ સુરતના રિંગ રોડ વિસ્તારના ઉધના દરવાજા વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં 24 કલાક ટ્રાફિકથી ધમધમતો આ વિસ્તાર છે અને રસ્તાની હાલત જોઈ શકાય છે. અહીંયા રિપેરિંગ માટે Surat મહાનગરપાલિકાએ જે તે કોન્ટ્રાક્ટરને સૂચના આપી છે, પરંતુ જે હાલત છે તે જોઈ શકાય છે. આ રિક્ષા કે બસ આ નીકળે તો કેવી હાલતમાં નીકળી રહ્યા છે, કેટલા મોટા ખાડા પડી ગયા છે એ જોઈ શકાય છે. આ માત્ર એક જગ્યાની આવી પરિસ્થિતિ નથી, સમગ્ર Surat શહેરમાં લગભગ 100 કિલોમીટરના રસ્તાઓ જે છે એની આવી બિસ્માર હાલત છે. તેની સાથે સાથે Surat મહાનગરપાલિકાનું તંત્ર અત્યારે દાવા કરી રહ્યું છે કે રોડ રિપેરિંગના ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. એ ઓર્ડર માત્ર ઓર્ડર જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રસ્તા ઉપર, સ્થળ ઉપર કોઈ કામગીરી થતી હોય તેવું જોવા નથી મળી રહ્યું. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.